નમસ્કાર મિત્રો, Rudrax Foundation Vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે માતાજીનું બીજું નોરતું છે, તો આપણે અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ધજડી ગામ, જે આ આપણે ચાર મઢવાળા માતાજીનું મંદિર છે તે ધજડી ગામમાં આવેલું છે. તો આ ગામ છે જે અમરેલીથી પિસ્તાલીસ કિલોમીટર દૂર છે અને સાવરકુંડલાથી દસ કિલોમીટરના અંતરે છે. અને આ મારી સામે તમે જે રોડ જોઈ શકો છો તે ખાંભા સાવરકુંડલાવાળો હાઈવે છે. તો હવે આપણે લોકો ચાર મઢવાળા માતાજીનું જે મંદિર છે ધજડી ગામમાં આવેલું છે તેના દર્શન કરશું અને આપણે એક્સપ્લોર કરશું. તો અમારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો. હું તમને રસ્તો બતાવીશ અને મંદિરના તમને દર્શન કરાવીશ. ધજડી ગામ છે એ સાવરકુંડલા ખાંભા હાઈવેથી પાટિયાનું ગામ છે અને આ બસ સ્ટોપ છે. બસ સ્ટોપ સામે જ ધજડી ગામ, આ એક કિલોમીટરના અંતરે સામે જ ગામ દેખાય છે અને ગામમાં જ આવેલું છે મંદિર. તો હવે હું તમને મંદિરના દર્શન કરાવીશ, તો વ્લોગમાં તમે લોકો બન્યા રહેજો.
તો આપણે પહોંચી ગયા છે ચાર મઢવાળા માતાજીના મંદિરે. તો હવે આપણે અંદર જઈ અને દર્શન કરીએ અને માતાજીનો જે જૂનો ઇતિહાસ છે, ખૂબ જ પૌરાણિક એમનો ઇતિહાસ છે અને ખૂબ જ જૂનું આ મંદિર છે, તો આપણે એનો ઇતિહાસ જાણીએ. ચાલો આપણે માતાજીના દર્શન કરીએ. અહીંયા માતાજી સાથે ખોડિયારમાં અને અંબામાના પણ આપણે દર્શન કરવાના છે. મારી પાછળ તમે ગણપતિ દાદા અને આ સાઈડ તમે હનુમાનજી મહારાજના દર્શન કરી શકો છો. તો ચાલો કરીએ માતાજીના દર્શન. ખૂબ જ વિચાર વિશાળ આ મંદિર છે અને લોકો દૂર દૂરથી આ મંદિરે દર્શન કરવા આવે છે. માતાજીનું ખૂબ જ મહત્ત્વ છે અને ગામના લોકો ગામથી થોડેક જ અંતરે આ મંદિર આવે છે, તો અહીંયા તમને કોઈક ને કોઈક તો મળી જ જશે. અંદર તમે અંબે માના પણ દર્શન કરી શકો છો, જેમ માએ વાત કરી એમ. અને તમે જોઈ શકો છો ખૂબ વિશાળ મંદિર છે અને સાથે સાથે અહીંયા ચાર મઢવાળામાં અને પૌમાં પણ અહીંયા જ છે. તમે આ જોઈ શકો છો મંદિર વિશાળ છે અને મંદિરની બાજુમાં
અને સાથે આપણા નવકુળ નાગદેવ છે, માતાજીનો ભાઈ છે.
માતાજીના ભાઈ
હા,
નવકુળ નાગદેવ માતાજીના ભાઈ પણ અહીંયા જ છે. તમે અહીંયાથી દર્શન કરી શકો છો.
અને કોઈ જીવડું કરડ્યું હોય તો એ બી અહીંયા આવે છે, તમને કહું.
હા,
સાપ ઉતરવા માટે.
સરપંચ ગમે તે કેસ હોય ને.
સર્પદંશ માટે અહીંયા લોકો આવે છે
હા, ચોવીસ કલાક એના માટે.
ચોવીસ કલાક.
માતાજીનો ભાઈ છે.
તમે જોઈ શકો છો આમાં માતાજીના ભાઈ અને અહીંયા તેમનું પણ સ્થાનક છે. સર્પદંશ માટે તમે અહીંયા આવી શકો છો અને અહીંયા ગમે ત્યારે પણ તમે દર્શન કરી શકો છો.
આ લાઈવ બતાવો.
ચોવીસ કલાક આ જગ્યા.
સાપ કરડ્યો હોય, નાગણી કરડી હોય, વીસી કંઈ પણ
સાપ, નાગણી, વીસી તો તમે અહીંયા આવી શકો છો એવું અહીંયાની માન્યતા છે અને અહીંયા લોકો આસ્થા રાખે છે.
તો અત્યારે આપણે ધજડી ગામમાં ચાર મઢવાળા માતાજીના મંદિરે આવી પહોંચ્યા છે અને માતાજી પૌમાં આપણી જોડે છે. માતાજી, આ મંદિરનો શું ઇતિહાસ છે, થોડુંક એના વિશે થોડાક ટૂંકમાં અમને દર્શકોને માહિતી આપો.
આજે પાંચ પાંડવો છે એમના કુળદેવી માતાજી ચાર મઢવાળા માતાજી. મેન મંદિર આપણે છાણા ડુંગર છે, ત્યાં આપણે ગાંધારીનો મોલ છે, ભીમનેશ્વરીયું છે, હાથીખાનું છે. અને અહીંયા ત્રીસ વર્ષથી માના અખંડ દીવા બળે છે કે થોડું બોલું ને કરું કૃતિ જાજી તો મા થાય રાજી. પાંડવ બોલ્યા થોડું કામ કર્યું જાજુ, સાથમાં ચાર મઢવાળા રહા એની બાજુ. સંસ્કૃતિ કાજે દિલ જાય દાજી તો મા થાય રાજી.
વાહ માં.
કે મારા અઢારે વર્ણને ખાસ મારો આમંત્રણ, એવો ભાવભર્યું આમંત્રણ પાઠવું છું કે તારીખ છવ્વીસ દસ ને રવિવાર લાભ પાંચમે માનો આપણે સાનિધ્યમાં ભજન છે, નામી અનાકી નામી અનામી કલાકારો સૌ આવશે, તો સૌ ડાયરો પધારજો. ભાઈઓ બહેનો માતાઓ અને વડીલો સર્વને મારો ભાવભર્યું આમંત્રણ પાઠવું છું.
માતાજી, અહીંયા માતાજી સાથે ખોડિયારમાં અને અંબા મામાના બેસણા છે.
અંબાજી.
ત્યારે આ મંદિર બન્યું ત્યારથી છે કે ત્યારથી છે?
હા હા, ત્યારથી છે. હા,
અને આ મંદિર જે છે માતાજી, અહીંયા શ્રદ્ધાળુઓ દૂર દૂરથી આવે છે. રહેવા જમવાની એવી બધી સુવિધા છે કે ચા પાણીની છે?
છા પાણીની વ્યવસ્થા છે. હા
લોકો રાત્રે ચાલી પગપાળા ચાલીને કદાચ આવે તો એ અહીંયા વ્યવસ્થા થઈ જાય છે.
હા હા, તો બી વ્યવસ્થા કરેલી છે. હા,
ખૂબ જ પૌરાણિક આ મંદિર છે.
કોઈ એઇડ્સ કેન્સરની સંતાની કઈ બી તકલીફ હોય, અને હાલ થોડા વર્ષની અંદર મારી દસ હજાર આઠસો ને પાસઠ દીકરા આપ્યા છે, એમાં પચીસ દીકરીઓ છે.
પચીસ દીકરીઓ છે, એટલે મા પાસે તમે કંઈ પણ માંગો તો મા જરૂરથી આપશે.
હા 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 હા.
અને અહીંયા કોઈ એવું ટેક એવી રાખવામાં આવે કે ગમે માંગ ગમે
ના, નવ મહિના પ્રસાદી પીવાની, બાકી કોઈ લેતી દેતી અહીંયા છે નહીં.
લેતી દેતી છે નહીં.
નહીં,
એમની માતાજીની એવી કઈ માનતા કરો તો માતાજી વેલાર તમારું કામ, એવું એવું કંઈ છે કે માતાજીને લાપસી ધરવાની?
ના, કશું ના, એવું ના, કોઈ નહીં, એનો એવો જે ભાવ હોય તે.
ઘણે ખોડિયાર મને લાપસી ધરો તો જેવો ભાવ જે ભાવ માનો કે નાનું નાનું ગમે રાખે તોય માતાજી એનું કામ પૂરું કરશે.
હા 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 હા.
અને આ મંદિર માતાજી, આ નવું મંદિર ક્યારે નિર્માણ પામ્યું?
એ આપણે આઠ વર્ષ થયા.
આઠ વર્ષ. આ પ્રોગ્રામ કેટલી તારીખનો છે માતાજી અહીંયા?
આપણે છવ્વીસ તારીખ, છવ્વીસ દસ.
છવ્વીસ તારીખે અહીંયા ભવ્ય પ્રોગ્રામ હશે અને બધા લોકોને આમંત્રણ અહીંયા મળે છે અને બધા લોકો અહીંયા આવી અને દર્શન કરે.
હા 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 હા.
અને ત્યારે કેટલા દિવસનો પ્રોગ્રામ? એક દિવસનો કે એક દિવસનો?
એક દિવસનો હોય, સંતવાણી રાત્રે હોય.
અને રાતે સંતવાણીનો કાર્યક્રમ હશે. વાહ. તો ત્યારે અહીંયા નામી અનામી કલાકારો આવવાના છે. તો તમે અહીંયા આવવા માંગતા હોય તો આ જે જગ્યા જે છે તે સાવરકુંડલાથી અંદાજિત દસ કિલોમીટરના અંતરે આવેલી છે.
અઢારે વર્ણને છૂટી છે, ભાવભર્યું આમંત્રણ છે.
અઢારે વરણને અહીંયા આવવાની છૂટી છે. અને અહીંયા ખૂબ જ વિશાળ પટાંગણ છે કે જેમાં તમે ગમે ત્યારે આવો તમે અહીંયા આરામથી ફરી શકો છો અને માતાજીના દર્શન કરી અને તમને ધન્યતા અનુભવી શકો છો. આ જે માતાજીનું બીજું નોરતું છે અને બીજા નોરતે આપણે ચાર મઢવાળા માતાજીના દર્શન કર્યા અને સાથે સાથે આપણે ધન્યતા અનુભવીએ છીએ કે પૌમાના પણ આપણે દર્શન થયા, કારણ કે કેટલાય સમયથી આ મંદિર વિશે આપણે વિચારતા હતા કે અહીંયા જવું છે, પણ માના આશીર્વાદ ના હોય ત્યાં સુધી પૌમાં અહીંયા ન આવી શકીએ.
હા, ના,
શું કહેવું એના વિશે કે ન જ આવી શકીએ અમે?
હા હા, બરાબર છે.
તો વ્લોગમાં બન્યા રહેજો, હજી હું તમને માતાજીના પણ દર્શન કરાવું. આ હતું ચાર મઢવાળા માતાજીનું મંદિર કે જે ધજડી ગામમાં આવેલું છે. આજે આપણે માતાજીના દર્શન કર્યા અને ખૂબ જ મજા આવી. આ બીજા નોરતે મેં તમને માતાજીના દર્શન કર્યા. આવા જ અવનવા નવે નવ દિવસ હું તમને અલગ અલગ માતાજીના દર્શન કરાવવાનો છું. તો અમારી યુટ્યુબ ચેનલ Rudrax Foundation Vlogsને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો. અમે અનેક પ્લેટફોર્મ પર છીએ, જેવા કે ફેસબુક, યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામ, પણ ત્યાં પણ અમે ત્યાં પણ જઈને અમને સબસ્ક્રાઈબ કરી લો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.